જય હિન્દ દોસ્તો, હું આપણો vijubhai gir. તો આપણે આવી ગયા છીએ આપણે વાડીએ. વાડીમાં જે દાડમડી હોય છે ને, દાડમડીનો ફાલ તમે જુઓ. હું આજે દાડમડી જોઈને મેં તો મારી આંખો ફાટતી ફાટતી રહી ગઈ છે. મેં તો આટલું બધું ફાલ, પણ કઈ દાડમડી છે ને એ જોઈ લઈએ આપણે, પછી નક્કી કરીએ કે આ દાડમની કઈ છે એ ખેડૂત મિત્રને પૂછશું આપણે. તમે જુઓ દોસ્તો, આ દાડમની કેટલી છે, કેટલા ફાલ આવેલો છે. આ બધું છે ને વસ્તુ દાડમ જ છે, જે વસ્તુ દેખાય છે ને એ બધું તમને આ બ કેટલું ફાલ આવેલું છે તમે જુઓ તો ખરી. તો આપણે આ દાડમનું નામ શું છે ને એ પેલા ખેડૂત મિત્રને પૂછી લઈએ. આ દાડમનું નામ શું છે?
ભાવનગરી દાડમની.
ભાડમ
अभी मजा आएगा ना भिड़ो।
ભાવનગરી દાડમડી કહેવાય છે, કે એવું ખેડૂત મિત્ર કહેવામાં આવે છે કે ભાડમ.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો ફાઇનલી આ ભાવનગરી દાડમડી કહેવાય છે. ખેડૂત મિત્રે મને જણાવેલું છે આગળ થોડુંક. તો ભાવનગરી દાડમડી છે. તો તમે આ જોવો, મસ્ત મસ્ત આવે છે, કેવડા કેવડા આવે છે. અત્યારે નાના છે થોડાક, તો મોટા થાય છે એટલે આમાં ફાલ વધારે છે, બીજું કાંઈ નથી વધારે. કેમ કે મને આ જોઈને એવું થઈ ગયું છે, આમાં ફાલ તો તમે જોવો જો, અત્યારે નાનું નાનું વસ્તુ છે ને તો અત્યારે આ દાડમ આવી ગયા છે આમાં. તો આ એક જ નથી, આપણે આગળ પણ છે. આગળ તમને હું બતાવું છું, ચાલો આગળ આગળ. તો એની બાજુમાં તમે જુઓ, આ જમરૂખડીનું ઝાડે પણ છે. તો આ બીજી દાડમડી આવી ગઈ છે, તમે જુઓ અહીંયા. જો આ મકોડા પણ અત્યારે આમાં
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ખાવાનું મન થયું છે એટલે ખાવા મળ્યા છે. મીઠી એટલી હશે ને અત્યારે આ નાના નાના છે તો અત્યારે એટલું વસ્તુ છે, ઉત્પાદન છે આનું, તો મોટી થશે તો કેટલું ઉત્પાદન થાય છે આનું. તમે ફરતી તો જુઓ, આમાં વસ્તુમાં અત્યારે નાની છે એટલું તો એટલું ઉત્પાદન છે. તો આપણે દોસ્તો ઓલી નાની દાડમડી હતી એ જોઈ લીધી છે. તો આ દાડમમાં તમે જુઓ, આમ ફાલ જુઓ તમે, એક જ ડાળમાં પાંચ પાંચ આવે છે ને કોક ડાળમાં બે બે આવે છે, મતલબમાં આવતા જાય છે ફાલ એ રીતના. તમે આમ દોસ્તો આ જોવો છો ને, એક વસ્તુ જોયા જેવું છે કે આ વસ્તુ આપણે દવા છંટકાવ કે દવા જે દુકાનમાં મળે છે ને એનો છંટકાવથી એક વસ્તુ થતું નથી. આમાં દેશી બધું વસ્તુ વપરાય છે, કોઈ આયુર્વેદિક દવા, ઓર્ગેનિક દવા આવે છે ને જે વસ્તુ આપણે એ દવા બધી વપરાય છે. દેશી ખાતર આવે છે, દેશી પછી બધું આવે, દેશી મતલબ આમ બધું દેશી દવા, આયુર્વેદિક બધી દવા આવે છે ને એ બધી વસ્તુ વપરાય છે આયુ. તો દોસ્તો તમે જુઓ, હવે ફાલ જુઓ છો ને તમે અત્યારે આ ફાલ આ રીતના છે અત્યારે તમે જુઓ. પછી જે બગીચા જે દાડમડી બહુ મોટી થાય છે ને એટલે એ એટલા મોટા મોટા જે વસ્તુ આવે છે ને આપણે દાડમ એવડા એવડા થઈ જાય, કેરી જેવડા છે આપણે જે આવે ને લાલ, આખા લાલ લાલ ફરતા ફરતા લાલ લાલ થઈ જશે આવ. પછી ઉપરની છાલ જે આવે છે ને એ બધી લાલ હોય આખી ફરતી. અંદર તમે જુઓ ને તો એનાથી વધારે લાલ હોય, જે આપણે ખાવાના આવે છે ને ઓલા
क्या सोच है रे तेरी।
તો તમે દોસ્તો આમાં અત્યારે ફળ નથી, આ નાનું નાનું ફળ છે, પણ જ્યારે મોટું ફળ થશે ને તો આખું લાલ અને અંદર આપણે જે દાણા આવે છે ને એ પણ લાલ હાવ, જે આપણે પીળા દાણા આવે છે ને એ પીળા દાણા એવા રીતના નહીં, આખું ફળ જ લાલ મતલબ હાવ ને ઓર્ગેનિક પાછું આ ફળ. આમ કે આપણે દવા ઓલી જે દવા છાંટવાની આવે છે કે દુકાનમાં દવા મળે છે એ દવા બધી નહીં, આયુર્વેદિક આમ કુદરતી ઉગતી દવા આપણે જે ખેતરમાં ઉગે છે ને એની દવા બનાવીને દવા છંટકાવ કરીએ છીએ ને એ દવા આમાં નાખવાની હોય. કે આપણે જો ગૌમૂત્ર છે, ગૌમૂત્રથી દવા જે પંપમાં ભરી અને છાંટી ફરતી કરે એ દવા આવે છે ને એ રીતની દવા બધી છાંટવાની હોય આમાં. તમે જોવો આ બધું દોસ્તો આ રીતનું છે બધો ફાલ. અહીંયા થોડું થોડુંક આ છે, બે એકારે બે છે જો આવી ગયા છે અત્યારે, પણ નાના નાના આવ્યા છે થોડાક, એટલે મોટા થશે એટલે પછી આપણે આ બધું. તો ફાઇનલી આપણે દોસ્તો તમે દાડમડી જોઈ લીધી હતી, આમાં કઈ રીતનો ફાલ હતો. ફાલ આમાં એટલો બધો ફાલ છે ને કે મને આશ્ચર્ય થઈ ગયું કે આ એટલો બધો ફાલ આમાં, કે આ દાડમની ક્યાંથી લાવ્યા છે કોને ખબર. આ બધા ખેડૂત મિત્રોને વાત કરી પછી ખબર પડી કે આ દાડમની આપણે ભાવનગરી દાડમની છે, નાથી લાવેલા છે, રોપડા નથી ઉગાડેલું છે આ વસ્તુને, એટલો ફાલ ઉગે છે આમાં. તમે દોસ્તો જુઓ કેટલો કેટલો ફાલ આવેલો છે. તો આ મોટું થાય છે, હજી તો નાનું ઝાડવું છે થોડુંક, હજી એ મોટું કુદરતી રીતે થાય છે તો એ કેટલા ફાલ આવશે મોટો.